બોટાદની બે નગરપાલિકા માટે ભાજપે જાહેર કર્યા છે ઉમેદવારના નામ. બોટાદ નગરપાલિકાની 11 બેઠક માટે ભાજપે 44 ઉમેદવારો મેદાને ઉતાર્યા. ગઢડા નગરપાલિકાની 7 બેઠક માટે ભાજપે 28 ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. પાળિયાદ જિલ્લા પંચાયત સીટ માટે ઉમેદવારના નામની જાહેરાત. રાણપુરા તાલુકા પંચાયતની એક એક બેઠક માટે ઉમેદવારોના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. તો બોટાદ નગરપાલિકાની 11 બેઠક માટે ભાજપે 44 ઉમેદવારો મેદાને ઉતાર્યા. તો આ તરફ ગઢડા નગરપાલિકાની 7 બેઠક માટે ભાજપે 28 ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. પાળિયાદ જિલ્લા પંચાયત સીટ માટે ઉમેદવારોના નામની જાહેરાત. રાણપુરા તાલુકા પંચાયતની એક એક બેઠક માટે પણ ઉમેદવારોના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. બોટાદની બે નગરપાલિકા માટે ભાજપે ઉમેદવારો પણ જાહેર કર્યા છે. 11 બેઠકો માટે 44 ઉમેદવારો મેદાને ઉતારવામાં આવ્યા, જ્યારે ગઢડા નગરપાલિકાની 7 બેઠક માટે ભાજપે 28 ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. પાળિયાદ જિલ્લા પંચાયતની સીટ માટે ઉમેદવારના નામની જાહેરાત. વધુ માહિતી સાથે સંવાદદાતા મહિપાલ પણ જોડાઈ ચૂક્યા છે. મહિપાલ, ઉમેદવારોના નામની જાહેરાત થઈ ચૂકી છે, કોણ કોણ દાવેદાર?
બોટાદ જિલ્લાની નગરપાલિકાની સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જે જાહેરાત થઈ છે, જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે બોટાદ નગરપાલિકાના 44 અને ગઢડા નગરપાલિકાની 28 બેઠકના ઉમેદવારી જાહેરાત કરી છે. તેમજ પેટા ચૂંટણી એટલે કે બોટાદ જિલ્લા પંચાયતની એક બેઠક અને તાલુકા પંચાયતની 2 બેઠક, તેમના પણ ઉમેદવારી જાહેરાત થઈ છે. જો નગરપાલિકાની વાત કરવામાં આવે બોટાદ નગરપાલિકાની, તો ઘણા બધા લોકોને ફરી પાછા રિપીટ પર કરવામાં આવે છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી સુપરસીડ હતી અને ગઢડા નગરપાલિકાની અંદર પણ ઘણા નવા અને જૂના પણ ચહેરા છે. પણ ક્યાંક ને ક્યાંક હાલ જે પ્રમાણે માહિતી મળી રહી છે, જે પ્રમાણે ઉમેદવારોની જાહેરાત થઈ છે, તે પ્રમાણે તમામ ઉમેદવારો હાલ અત્યારે ફોર્મ ભરવાની ગતિવિધિમાં છે અને આવતીકાલે લગભગ તમામ ઉમેદવારો ચોક્કસથી ફોર્મ ભરી દેશે.
જી મહિપાલ, સમગ્ર માહિતી બદલ આભાર.